ગઈકાલથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે અને આગામી 24 કલાક ભારે રહેવાની આગાહી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર આજે પણ રાજ્યમાં તીવ્ર ગાજવીજ અને ભારે પવન સાથે માવઠું થવાની સંભાવના છે. જો કે 9 અને 10 મેના રોજ હળવા છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. હાલનું સાયક્લોનિક સર્ક્યુલેશન આજે મોડી રાત સુધીમાં ગુજરાત પરથી પસાર થઈ જશે, જેના કારણે ધીમે ધીમે વરસાદમાં રાહત મળશે, પરંતુ આગામી 24 કલાક સાવચેતી રાખવી જરૂરી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એકે દાસે આગામી 4 દિવસ વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી કરી છે. આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની શક્યતા છે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી છે અને 52થી 60 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદની સંભાવના છે અને 24 કલાક બાદ તાપમાનમાં 2થી 4 ડિગ્રીનો વધારો થશે.